હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. FooD SHIVA channel પર આપ સૌનું દિલથી સ્વાગત છે. અત્યાર સુધીનું weight loss કરવા માટેનો સૌથી વધારે આ સારામાં સારો ઉપચાર છે. આ ઉપાયની મદદથી તમારા શરીરની ચરબી ઘટવા લાગશે, વજન એકદમ ઝડપથી ઘટશે અને સાથે ઘણા બધા ફાયદાઓ થશે. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની ચરબીના થર તો ઓગાળી શકો છો, સાથે તમારા શરીરની અંદર વર્ષો જૂની ચરબીના થર ઓગળવા લાગશે. તો ચલો જોઈએ રેસીપી. ખરેખર મિત્રો, આ ઉપાય એકદમ સરસ મજાનો છે. આ ઉપાયની મદદથી તમે ચાહો તો તમારા શરીરની ચરબી અને વજન ઓગાળી શકો છો. તમારા શરીરની ચરબીના થર તો ઘટશે, સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. કારણ કે આ જે ઉપાય છે એ ઉપાય નથી, પરંતુ અત્યાર સુધીનો બેસ્ટમાં બેસ્ટ આયુર્વેદિક weight loss ચૂર્ણ છે. આપણા આયુર્વેદિક શાસ્ત્ર ચરક સંહિતાની અંદર આ વસ્તુનો ઉલ્લેખ છે. જે કોઈ વ્યક્તિના શરીરની અંદર મેદનું પ્રમાણ જ્યારે વધતું જાય છે ત્યારે તમારે આ ઉપાય કરવાનો છે. આ ઉપાય તમારા શરીરની અંદર વધતી ચરબી અટકાવે છે, જૂની ચરબીનો નિકાલ કરે છે, પાચન તંત્ર પથરા જેવું કરે છે. અહીંયા જે વસ્તુ છે એ દરેકે દરેક વસ્તુ ચરબીની દુશ્મન છે. ટૂંકમાં કહે તો અહીંયા જે વસ્તુ છે એ દરેકે દરેક વસ્તુની અંદર જેવા એન્ટીઓક્સિડન્ટ્સ છે, જે તમારા શરીરની ચરબીને તોડવાનું અને કાપવાનું કામ કરે છે. અહીંયા તમારે ડાયટ નથી કરવાનું, એક્સરસાઇઝ નથી કરવાની, અહીંયા તમારે ભૂખ્યા પણ રહેવાનું નથી, પરંતુ યાદ રહે ભૂખ કરતાં થોડું ઓછું જરૂર જમવાનું છે. આ ઉપાયની મદદથી તમે તમારા શરીરની અંદર ચાહો તેટલું weight loss કરી શકો છો, ફેટ લોસ કરી શકો છો અને સાથે ઘણા બધા ફાયદાઓ મેળવી શકો છો. મિત્રો, આ ઉપાય છે એ તમારા શરીરની અંદર તમને ફેટમાંથી ફિટ બનાવશે. ઘરેલું આ ઉપાય છે. તો ચલો જોઈએ રેસીપી. મિત્રો, આ જે weight loss ચૂર્ણ બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા આપણે સાત નંગ એલાયચી લેવાની છે. એલાયચી તમારા શરીરની અંદર હેપી હોર્મોન્સ બેલેન્સ કરવાનું કામ કરે છે, પાચન તંત્ર મજબૂત કરે છે. ભોજન પછી એક એલાયચીનો દાણો તમે ચૂસો ને તો પણ તમારું પાચન તંત્ર સ્ટ્રોંગ થશે, કારણ કે આ ઉપાય જ એટલો સરસ મજાનો છે. હવે અહીંયા આપણે એલાયચીની સાથે સાથે આપણે અંગૂઠા જેટલો તજનું લાકડું લેવાનું છે. તજની અંદર હાજર એન્ટીઓક્સિડન્ટ્સ તમારા શરીરની જે ચરબી હોય છે એને ઓગાળવાનું કામ કરે છે. તમારા શરીરની અંદર હાજર ચરબીના સેલ્સ એને જળમૂળમાંથી તોડવાનું કામ કરે છે, કાપવાનું કામ કરે છે. મિત્રો, આ ઉપાય વજન ઘટાડવા માટે અત્યાર સુધીનો સૌથી બેસ્ટ સાબિત એટલા માટે થાય છે, કારણ કે તમારા શરીરની નસે નસમાંથી ચરબી એલાયચી અને તજ કાઢવાનું કામ કરે છે. તો અહીંયા ફિકર નોટ, તમારે આ ઉપાય કેવી રીતે અજમાવવાનો છે એવું તમને જણાવીશ, પરંતુ જ્યારે પણ તમે આ weight loss ડ્રિંક્સ, આ weight loss પાવડરનો ઉપયોગ કરો છો ત્યારે તમારે ભૂખ કરતાં ઓછું જમવું, પુષ્કળ પ્રમાણમાં પાણી પીવું અને નિયમિત રીતે ચાલીસ મિનિટનું વોકિંગ કરવું. આટલું જ કરવાનું છે. તો જમવાનું બધું છે, પરંતુ ઘરનું, બહારનું બિલકુલ નહીં. એક મહિના સુધી તમે આ weight loss ચૂર્ણ લો તો એક મહિના સુધી તમારે બહારનું સદંતર બંધ કરવાનું છે. તીખું, તળેલું, ગળી વસ્તુ બિલકુલ ખાવાની નથી. ઓકે, જો તમે વધારે પ્રમાણમાં ચા પીતા હોય તો ચામાં પણ ખાંડ એકદમ ઓછી નાખો અથવા ખાંડની જગ્યાએ સાકર એડ કરો, કારણ કે સાકર છે એની અંદર ટોટલી ફાઈબર રહેલો હોય છે અને જે આપણા પાચન તંત્રને મજબૂત કરે છે. હું તો મારા ઘરે ખાંડ રાખતી જ નથી, આવી રીતે ખડી સાકર આવે છે એ જ રાખું છું અને નાના નાના કટકા કરી અને બધી જ જે જગ્યાએ મારે ખાંડનો ઉપયોગ કરવાનો હોય એ જગ્યાએ સાકરનો ઉપયોગ કરું છું. સાકર એટલું બેનિફિટ્સ ધરાવે છે આપણી હેલ્થ માટે. તો નિયમિત રીતે જો તમે વરિયાળી અને સાકર આ બે વસ્તુ ખાશો તો પણ તમારા શરીરમાં ક્યારેય ચરબી રહેતી નથી, કારણ કે તમારા શરીરની અંદર પાચનતંત્ર મજબૂત કરે છે, જઠરાગ્નિ શાંત કરે છે સાકર. તો અહીંયા તમારે સાકરવાળી ચા પીવાની, જો તમે વધારે પ્રમાણમાં ચા પીતા હોય તો, અને એકદમ ઓછી સાકર એડ કરવાની. તો હવે આપણે બીજી વસ્તુ લઈએ છીએ દસ ગ્રામ સૂકા ધાણા. આ સૂકા ધાણા તમારા શરીરની અંદર પેટની ગડબડ દૂર કરે છે. જો તમારું વજન વધતું જ જાય છે, વધતું જ જાય છે, તો જ્યાં સુધી તમે કલાકોના કલાકો જીમમાં જાઓ છો, ભૂખે રહો છો, યોગા કરો છો, કલાકોના કલાકો ચાલવા જાઓ છો, ડૉક્ટરે તમને ઘણા બધા ડાયટ પ્લાન આપ્યા, તમે ફોલો પણ કર્યા, વજન ઘટતું નથી, એનો મતલબ છે કે તમારા પેટમાં ગડબડ હશે. તો જ્યાં સુધી તમારા પેટને તમે સાફ નહીં કરો ત્યાં સુધી તમારું વજન બિલકુલ ઘટવાનું નથી. દસ ગ્રામ સૂકા ધાણા એના માટે. દસ ગ્રામ સૂકી મેથી. આ સૂકી મેથી તમારા શરીરની અંદર રહેલી કડવાહટ છે એ કડવાહટ જ્યારે તમારા શરીરમાં જશે ત્યારે આપોઆપ જે ગંદા વસા એટલે કે ગંદુ ફેટ છે, જે જંક ફેટ છે, ટ્રંક ફેટ છે, એ આપોઆપ ઓછું થતું જાય છે. હવે અહીંયા લઈશું આપણે પંદર ગ્રામ વરિયાળી. આ વરિયાળી પંદર ગ્રામ કેટલા માટે લેવાની છે? કારણ કે ઉનાળાની ગરમીમાં આપણા શરીરને શીતળતા આપે છે સૂકા ધાણા, વરિયાળી અને એલાયચી, એટલા માટે. દસ ગ્રામ ત્રિફળા પાવડર. ત્રિફળા પાવડરની અંદર આમળા, હરડે અને બહેડાનું સમપ્રમાણ હોય છે, તે તમને આયુર્વેદિક શોપ પર મળી જશે. આ ત્રિફળા પાવડર ખૂબ જ ઉપયોગી છે. ત્રિફળા પાવડરની મદદથી તમે તમારા શરીરની અંદર રહેલી ચરબી ઓછી કરી શકો છો અને સાથે તજ. તો અહીંયા જે વસ્તુ આપણે લીધી છે એ દરેકે દરેક વસ્તુ ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી વજન ઘટાડવા માટે. તો મિત્રો ચલો હવે આપણે આ બધી જ વસ્તુ ભેગી કરવાની છે, શેકવાની નથી, એને માત્ર તડકે જ રાખવાની છે. શેકશો તો વધારે પડતું જો શેકાશે તો એના પોષક તત્વો નાશ પામે છે, જેના કારણે તમને રિઝલ્ટ મળતું નથી. તો અહીંયા આપણે આ દરેકે દરેક વસ્તુને તડકામાં સૂર્યપ્રકાશમાં એક કલાક સુધી રાખવાની છે, જેના કારણે હવાનો ભેજ દૂર થાય અને આપણો પાવડર એકદમ સરસ મજાનો બનીને રેડી થઈ જાય. તો ચલો હવે અહીંયા આપણે સૌથી પહેલાં સૌથી નાની મિક્સર જાર લેવાની છે, એમાં એક આટો વધારે ફેરવી અને પાવડર બનાવી લઈશું. યાદ રહે, આ પાવડરને ચાળવાનો પણ નથી. ચાળશો તો વરિયાળી, સૂકા ધાણામાં જે રેસા છે એના છાછોતરામાં જે ફાઈબર છે એ રહી જશે ચાળણીમાં. સાથે સાથે જે મેથી દાણાને ઉપરનું છાલ હોય છે પ્રોટીનથી ભરપૂર હોય છે, તો ચાળશો તો એની છાલ ચાળણીમાં રહી જશે. તો અહીંયા એક આટો વધારે ફેરવજો, ચાળતા બિલકુલ નહીં. અને ચલો આપણે બનાવી લઈએ weight loss powder. તો અહીંયા બનીને રેડી છે આપણો weight loss powder. આ weight loss powder આશરે મારે આઠ દિવસ સુધી ચાલશે એટલો બન્યો છે. આવી રીતે ડબ્બીમાં સ્ટોર કરી શકો છો. તો ચલો આપણે તૈયાર થયેલો જે weight loss powder હોય છે એનું સેવન તમારે સવારે નરણા કોઠે એક ચમચી હુંફાળા ગરમ પાણી સાથે અને રાત્રે સૂતા પહેલાં બે ચમચી હુંફાળા ગરમ પાણી સાથે લેવાનું છે. ત્રણ જ દિવસમાં તમને ફરક જણાશે. આ પાવડર કન્ટિન્યુ ત્રણ મહિના સુધી લેવાનો છે, એક પણ દિવસ તમારે સ્કીપ નથી કરવાનો. હા, પંદર દિવસ તમે લો પછી તમને એમ લાગે કે તમારે એક બે દિવસનો બ્રેક લેવો છે તે લઈ શકો છો, પરંતુ કન્ટિન્યુ ત્રણ મહિના સુધી લેવાનો છે આ પાવડર. વચ્ચે એક પંદર દિવસ પછી તમે એક દિવસ ન લો, વળી પંદર દિવસની સાયકલ ચલાવો, વળી એક દિવસ બ્રેક લો, એવી રીતે લઈ શકો છો. પરંતુ બ્રેક લેવાની પણ કોઈ જરૂર નથી. પરંતુ યાદ એક પણ દિવસ મિસ ન થવો જોઈએ વચ્ચે, નહીંતર તમારા શરીરની અંદર જે પાચન તંત્ર સ્ટ્રોંગ થવાની સાયકલ છે એમાં બ્રેક લાગી જશે અને જેના કારણે તમારા શરીરમાં જે વજન ઝડપથી ઘટવાની જે પ્રક્રિયા છે બ્લોક થઈ શકે છે. તો કન્ટિન્યુ ત્રણ મહિના સુધી આ weight loss powder લો અને વજન ઘટાડો. તો ખરેખર મિત્રો, આપને માહિતી પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ દિલથી કરશો. ચલો આપણે ફરી મળીશું નવા જ ઉપયોગી વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.